નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે અજબ ગજબ. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નજર કોની સાથે મળશે તેનો કદી અંદાજ હોતો નથી. નજર કોની સાથે મળશે તેનો કદી અંદાજ હોતો નથી. આ એક એવો આયનો છે જે સાચું બોલ્યા વિના રહેતો નથી. આ એક એવો આયનો છે જે સાચું બોલ્યા વિના રહેતો નથી. પ્રેમ કયા પાત્ર સાથે થશે તેની કદીએ જાણ હોતી નથી. પ્રેમ કયા પાત્ર સાથે થશે તેની કદીએ જાણ હોતી નથી. આ એક એવું ઘર છે કે જેને કોઈ દરવાજા હોતા નથી. આ એક એવું ઘર છે કે જેને કોઈ દરવાજા હોતા નથી. પ્રેમ એવો ચેપી રોગ છે જેનો ઈલાજ કોઈ હોતો નથી. પ્રેમ એવો ચેપી રોગ છે જેનો ઈલાજ કોઈ હોતો નથી. એકવાર પ્રેમ ભંગ થાય તો પ્રેમી ક્યાંયનો રહેતો નથી. એકવાર પ્રેમ ભંગ થાય તો પ્રેમી ક્યાંયનો રહેતો નથી. સુંદરતા ગજબની ચીજ છે જેમાં ડૂબા વિના રહેવાતું નથી. સુંદરતા ગજબની ચીજ છે જેમાં ડૂબ્યા વિના રહેવાતું નથી. જે તેમાં ડૂબી જાય છે "મુરલી", તે કદી પણ બહાર આવતો નથી. જે તેમાં ડૂબી જાય છે "મુરલી", તે કદી પણ બહાર આવતો નથી. તે કદી પણ બહાર આવતો નથી. તે કદી પણ બહાર આવતો નથી. તો મિત્રો, આ મારી એક નાની એવી કાવ્ય રચના હતી. હવે હું આપને સમક્ષ આવી જ એક નાની કાવ્ય રચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે એક વાર. તો આવો મિત્રો, આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. એક વાર નિષ્ફળ બનનાર કોઈ નિરાશ કદી બનતા નથી. એક વાર નિષ્ફળ બનનાર કોઈ નિરાશ કદી બનતા નથી. એક વાર સફળ બનનાર કોઈ મહાન કદી કહેવાતા નથી. એક વાર સફળ બનનાર કોઈ મહાન કદી કહેવાતા નથી. એક વાર ખાદી પહેરવાથી કોઈ દેશ નેતા કદી બનતા નથી. એક વાર ખાદી પહેરવાથી કોઈ દેશ નેતા કદી બનતા નથી. એક વાર ભગવા પહેરવાથી કોઈ પૂજારી કદી બનતા નથી. એક વાર ભગવા પહેરવાથી કોઈ પૂજારી કદી બનતા નથી.
એક વાર બદનામ થનાર કોઈ ચેનથી કદી સૂઈ શકતા નથી. એક વાર બદનામ થનાર કોઈ ચેનથી કદી સૂઈ શકતા નથી. એક વાર કલંક લાગેલા કોઈ ચહેરો કદી બતાવી શકતા નથી. એક વાર કલંક લાગેલા કોઈ ચહેરો કદી બતાવી શકતા નથી. એક વાર કલમ હાથમાં લેવાથી કોઈ કવિ કદી બનતા નથી. એક વાર કલમ હાથમાં લેવાથી કોઈ કવિ કદી બનતા નથી. એક વાર વાદ્યને સ્પર્શ કરવાથી કોઈ કલાકાર કદી બનતા નથી. એક વાર વાદ્યને સ્પર્શ કરવાથી કોઈ કલાકાર કદી બનતા નથી. એક વાર જંગમાં હાર પામનાર કોઈ ફકીર કદી બનતા નથી. એક વાર જંગમાં હાર પામનાર કોઈ ફકીર કદી બનતા નથી. મુરલી, એક વાર જીતનાર કોઈ સિકંદર કદી કહેવાતા નથી. મુરલી, એક વાર જીતનાર કોઈ સિકંદર કદી કહેવાતા નથી. કોઈ સિકંદર કદી કહેવાતા નથી. કોઈ સિકંદર કદી કહેવાતા નથી. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરી વાદનનું સંગીત મારું પોતાનું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી 125 જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો દોસ્તો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.